તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. તો અત્યારે ભાઈ આપણે ચેલેન્જ વાળો વિડીયો લઈને આવી ગયા છે. પાઉંભાજી ચેલેન્જ રહેવાની છે અને આગલા વિડીયોમાં તમને ખબર હશે જેમાં હું હારી ગયો હતો અને માર્કેટ વચ્ચે ડાન્સ કર્યું હતું. તો આ ચેલેન્જમાં ભાઈ મારી પાસે રહેવાનો છે અનિલ અને હું ને યશભાઈ રહેશે જે શૂટિંગ કરશે. તો અત્યારે આપણે ચેલેન્જ ચાલુ કરવાના છે. અત્યારે બેઠા છીએ આ દરિયા કિનારે, પણ હવે આપણે માર્કેટમાં અંદર જઈશું અને જે ચેલેન્જ છે એ ચાલુ કરશું. તો ફાઇનલી મિત્રો અહીંયા ભાજી બને છે અને ચેલેન્જમાં ભાઈ અનિલભાઈ આવી ગયો છે. હું ને અનિલ રહેવાના છે. રિવેન્જ ટાઈમ થઈ ગયું છે.
અનિલ જીતશે ગેરંટી. અનિલ ઉપર 100 રૂપિયા, ઈશ્વર ઉપર 10 રૂપિયા.
આની આગલી ચેલેન્જમાં ભાઈ આપણે ડાન્સ કર્યો તો અનિલભાઈ હારે.
જીતેગા અનિલભાઈ.
જોઈએ તો કોણ જીતે છે. તો અહીંયા ભાજી બને છે. ભાઈ તને શું લાગે કોણ જીતશે અમારા બે માંથી?
નક્કી નહીં, નક્કી નહીં બોલવું. આમ શરીર જોઈને શું
ખાલી એક શરીર જોઈને શું લાગે? હું તો અનિલભાઈ હવે તો આ જોઈ લે, સાવજ દોરેલો છે અહીંયા, તો એ ના પાડે છે ભાઈ.
લાગે ને થોડો.
હવે
હારી જશે.
તને શું લાગે ભાઈ?
100 રૂપિયા તો હારી જાય અનિલ જીતશે.
તને શું લાગે? અનિલ જીતશે, વાંધો નહીં યાર.
અનિલ જીતશે.
ભાજી બને છે અહીંયા ગરમા ગરમ. ભાઈ તમને શું લાગે કોણ જીતશે અમારા બે માંથી? વધારે કોણ ખાશે?
તમારો અંદાજો શું છે?
આ બે માંથી.
આ બે માંથી.
ઓલા ભાઈ લાગે છે.
હા ભાઈ.
ખબર લાગે ને.
હા, કોન્ફિડન્સ, ફૂલ કોન્ફિડન્સ હે. તો હવે જોઈએ કેટલો કોન્ફિડન્સ આમ સાચું પડે છે ભાઈ.
બારક જોડી પાવ તો અનિલ ખાઈ જશે એવું તો મને દેખાય છે. હવે તો જો,
હવે તો જો આમ ગાભા પાડી નાખવાના. વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, બનવા દ્યો ભાજી, પછી જોઈએ કોણ જીતે છે. તો ચેલેન્જનું તમને સમજાવી દઉં. બે પ્લેટમાં બાર બાર પાઉં રહેશે અને ભાજી રહેશે. પછી એમાંથી જે વધારે પાઉં ખાશે એ જીતી જશે અને હારશે એને માર્કેટ વચ્ચે ડાન્સ કરવાનું છે. જે મેં આગલા વિડીયોમાં કર્યું હતું ડાન્સ, હું હાર્યો હતો એટલે. હવે ભાઈ આ હતો નહીં ત્યારે, પણ હવે આ ભાઈને આપણે હરાવશું અને ફૂલ મહેનત કરીને હરાવી અને પછી ડાન્સ કરાવશું. તો ડાન્સ કયો રહેવાનો એ યશભાઈ કહે છે, કયો ડાન્સ કરવાનો?
બોબી દેઓલ નથી કરતો એનિમલ ફિલ્મ ઓલું માથે રાખીને જમલ જમલ.
જમલ જમલ. હા બોજા.
આજ વખતે તો ઈશ્વર જ લાગે છે, એને અનુભવ થઈ ગયો ને એટલે શું પ્રેક્ટિસ થઈ જાય પાછી.
પ્રેક્ટિસ થઈ ગઈ છે એટલે હારવાનો તો છું જ ને. પછી આ જગ જો માથે રાખી અનિલભાઈને ઓલો ડાન્સ કરવાનો છે.
કેમ કરવાનો દેખાડ દેજે.
એકવાર એકવાર દેખાડી દે, એકવાર.
મારે કરવું જ નથી તો હું ટ્રાય કર લે, તારે રાખવાનું તો અત્યારથી કર લે.
જોઈએ. ના ના, મારે નથી રાખવાનું ભાઈ. આ વખતે અનિલભાઈ આવી જ જશે હાટીમાં. આ ભાઈ નીકળી ગયો છે, ગાપચી મારી ગયો. એ કે હું નાસ્તો કરીને આવ્યો એટલે નથી કરું. એને ખબર છે ઓલી વખતે આવી ગયો તો હાટીભાઈ એટલે. વાંધો ને, અહીંયા ભાજી બને છે, હવે બની જાય પછી જોઈએ. તો ફાઇનલી ભાઈ ભાજી આવી ગઈ છે અહીંયા. હવે અનિલભાઈ કેવું કામ બર કરે છે જોઈએ. અત્યારે બે બે પાવ આવ્યા છે, જેમાં ખાલી થશે પછી બીજા પાવ આવી જશે. તો તૈયાર
તૈયાર જ છીએ ભાઈ.
ચશ્મા પહેરીને ભાઈ બેસી ગયો છે અત્યારે.
નાખે છે.
સીન નાખે છે. હવે જોઈએ છેલ્લે કોનો સીન પડે નહીં જોઈએ પછી.
તો હવે પાવ આવી ગયા છે, ભાજી આવી ગયા છે.
તો અત્યારે પાવ આવી ગયા છે, અનિલભાઈ ડાયરેક્ટ ચાલુ પર થઈ ગયા છે. તો હવે જોઈએ કોણ વધારે ખાય છે. અત્યારે બે બે પાવ છે બેની થાળીમાં, અને પછી જોઈએ છેલ્લે કોણ કેટલા પાવ ખાય છે.
અનિલ તો ધોકાવા જ માંડ્યો જ સીધો. અને ઈશ્વરનો ડાન્સ છેલ્લે સુધી જોતા રહેજો.
હા, મારું ને અનિલભાઈનું ડાન્સ આ જો તો જલ્દી ખાય છે, જલ્દી વહેલા પૂરા થાય.
ઓલા વિડીયોમાં પબ્લિકને તારો ડાન્સ ગમ્યો હતો, એટલે આજ વખતે તારો જ વારો છે.
આ વખતે અનિલભાઈનો ડાન્સ તમને નવીનમાં ડાન્સ બતાવશે. મેરા તો ટાઈમ નથી આમાં, અનલિમિટેડ છે ટાઈમ. શું લાગે છે અનિલભાઈ, જીતશો કે હારશો?
અનિલ ઉપર 100 રૂપિયા લગાડ્યા છે, અનિલ જીતવો જ જોઈએ. અનિલનું મોઢું તો આ બીજા પાવથી જ પડેલું દેખાય છે આજે.
તો અનિલભાઈ એક પાવ રહ્યો છે ને ભાઈ હવે. હા ભાઈ, ખાલી કરી નાખ્યું છે.
અનિલભાઈ બે પાઉં ખાઈ લીધા છે, ઈશ્વરભાઈના બાકી છે.
હવે તમે બોલજો, અમે જરીક ખાઈ લઈએ.
ઓ
લાવ ભાઈ,
એમ લાઈફ લાઈન યુઝ ના કરી શકો તમે બીજા.
લાઈફ લાઈન નથી આમાં.
હાલો, પાછી બીજા બે પાઉં આવી ગયા છે. હજી ઈશ્વર ઓલું ખૂટાડે થતા અનિલ આ બે પાઉં ખાઈ જાય.
અનિલભાઈની સ્પીડ બહુ વધારે છે, સ્પીડ તો જો.
જીતવાની ઉતાવળ છે.
તો અત્યારે ચાર પાવ મારા પૂરા થઈ ગયા, અનિલભાઈને પૂરા થઈ ગયા, થોડુંક બટકું પડ્યું છે. હવે બીજી જોડીમાં તો લગભગ ઉથલી પડશે.
એ દ્વારકા વાળા લાજ રાખી લેજો.
ઉપરથી લે ભાઈ જરાક.
અનિલ 100 રૂપિયા ડૂબશે નહીં ને મારા? તો વાંધો નહીં.
તો ભાઈ આપણો પાંચમો પાવ પૂરો થવા જાય છે. અનિલભાઈને હજી તો એમને ઢગલો પડ્યો છે,
અનિલભાઈ છેલ્લે ભેગા ખાઈ જાય બધા પાઉં,
ભૂકો કરી.
ભાજીમાં ચોરીને ભૂસલિયા.
તો આ આપણો પાંચમો પાઉં જાય છે.
<laughs> ચીટિંગ ના કરે ઈશ્વર, આમ ના હાલે.
પાંચ પાઉં પૂરા થઈ ગયા છે. અનિલભાઈ હજી
પ્રેશર ના દ્યો તમે, દબાવો છો એને.
4.5 ઉપર જ પડ્યો છે. વાંધો નહીં, થોડીક વાટ જોઉં, વાટ જોઉં થોડીક. હારવાનો
તો સરખું કોમ્પિટિશન થાય ને તમારે બેને,
વાંધો નહીં, હાલ
જોડી જોડી ખબર પડે. આમાં ગણતરી પછી ભૂલાઈ જાય તો.
વાંધો નહીં, વાંધો નહીં. હાલ એક પાઉં પતી જાય ને એટલે બે ને પાંચ પાંચ નો આંકડો થાય ને પછી આપણે ચાલુ કરીએ પાછો.
અમે બે હારવાર થઈ ગયા હવે તો.
આ તો આગળ નીકળી ગયો, ચીટિંગ કરે છે ભાઈ.
એ તો શરૂ હોતે ही ખતમ હો ગયા.
એ ભાઈ માપમાં ચાલે છે હો.
ભાઈ, મને પાવ નાના દઈ દો.
બરાબર ના જો પાવ આવવા જોઈએ.
અનિલ, પછી ઘરે જઈને જમવાનું જ કે
ના, પછી જમવાનું ના હોય ભાઈ, પછી સુઈ જ જવાનું ડાયરેક્ટ.
આમાં આવી ગયું ભેગું?
ઈશ્વર હારી જાય તો જમીશ, નકર હારસ.
તો અત્યારે આ આપણો સાતમો પાવ ચાલુ છે.
ઓલું શું થયું ભાઈ?
એ થઈ ગયું, બધું થઈ ગયું.
પેલું પેલું.
વાતો કરાવે છે એટલે હું હારી જાઉં, પોતે આગળ નીકળી જાય. ડાન્સ કરવું બહુ અઘરું છે ભાઈ પબ્લિક વચ્ચે, મને ખબર છે.
તો આજે હવે એવું દેખાય મને કે
એટલે હારવું તો નથી જ આપણે. તો હવે આ આપણો કેટલો આઠમો પાવ છે ને?
ખબર નહીં, આઠમો.
આઠમો છે. નથી બોલ. અનિલભાઈ ભાઈ હારવા ઉપર આવી ગયા છે. હા પાડે એટલે
અનિલભાઈ, જોડી આવવા દે કે નહીં? હા કે ના? ઓડિયન્સ જવાબ માગે છે.
10 સેકન્ડ નો ટાઈમ હશે. 1 2, આવા દો ભાઈ, આવા દો.
આજે આમ લડી જ લેવાનું થાય આજે એમ.
લડી લેવાનું થાય છે ભાઈ. આ બહુ આરામ છે, મને એવું લાગે છે. આ પાણી પીને એટલે વાંધો ના આવે આપણે. પાણીથી પેટ ભરાય છે વેલું.
જો
તો આપણો નવમો પાવ ચાલુ છે અત્યારે. અનિલભાઈ
હાલો,
આઠમો પાવ હજી બાકી છે.
હા હા,
તો આપણા 10 પાઉં પૂરા થવા આવ્યા. અનિલભાઈ હજી 8મો ચાલુ છે. આ આપણો 10મા પાઉંનો છેલ્લો અને આ ભાઈ 8મા પાઉં ઉપર જ પડ્યા છે. તો વાંધો નહીં આવે, આપણે જીતી જાય. હવે પૂરું થઈ ગયું ભાઈ.
શું કે હા અનિલભાઈ, પૂરું કે હજી ચાન્સ છે?
10 પાઉં પૂરા થયા. આ ખૂટે ને પછી આપણે જોઈએ હવે અનિલભાઈ શું કહે.
હા, એ બરાબર. અનિલ પેલા 10 બરાબરીમાં આવે ત્યાં
હાલ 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 હાલ, જગા કર, જગા કર,
જરાક હું નાચી લઉં.
પ્રેક્ટિસ કરી લે, અંદર કરવી હોય થોડીક વાર જાય, જગ્યા છે જ અંદર.
ગમે એટલી મહેનત કરી લે, આ વખતે હરાવવાનું થાય છે, પાકું જ છે.
મને મારા 100 રૂપિયાનું જોખમ દેખાય છે.
100 રૂપિયાનું એ 500 લગે, 500 નું જોખમ હશે.
દ્વારકા પાંજી
તો હવે ભાઈ
આને પાવભાજી મગજમાં ચડી ગઈ લાગી.
ઓલું શું કહેવાય, ગરમી મગજમાં ચડી ગઈ છે ભાઈને.
થઈ જાય.
હો
બધા કહેતા હતા આ ભાઈ જીતવાના છે, આ ભાઈ હજી 8 પાવમાં જ ઉથલી પડ્યા છે.
અનિલ, કઈ મદદ કરજો. અનિલ, કઈ મદદ જોતી હોય તો કેજે.
હાલ હાલ, જલ્દી કર, જલ્દી કર, 2 પાવ ભાઈ છે.
ઈશ્વરની ગણતરી હજી બે પાવ ખાઈ જાય એવું દેખાય છે એનું મોઢું. અને અનિલ નું તો
આપણે તો હજી 5 ખાઈ જઈએ.
આજે આમ
હવે નહીં જાય, પૂરું થઈ ગયું. ભાઈનું મોઢા ઉપર જ દેખાય છે, ખતમ હો ગયા ખેલ.
હવે તો શું છે ખબર, આ થોડુંક આમ બર કરે છે કે
ધરાર ધરાર બર કરે છે, હારવું નથી એમ. હવે પતી ગયું. પછી કેટલું અંદર અંદર પછી પેટ એમ કહે છે હવે બસ, તો કેટલું નાખીશ.
હાર નાની અનિલ. અરે અનિલ હજી તો હવે
2 પાવ આવવા દે, 2 પાવ આવવા દે. હા, એટલે આનાથી આગળ નીકળી જાઓ.
બે જોડી ને એક જ જોડી નું કહી દે.
એક જોડી, એક જોડી, એક જોડી.
એક જોડી
હજી આ આનું પતવા તો દો પેલા.
હજી હાવજ ખાઈ પછી ખબર. અનિલ છેલ્લે ડાન્સ કે લે, હમું પડતું હોય તો મૂકી દે. તારું મોઢું એમ કે છે, જોઈ લ્યો.
અનિલભાઈ નું મોટું ઝૂમ ઝૂમ કરીને બતાવો થોડાક બાજુમાં.
ટાટા.
તો આપણા 11 ને 12 પાવ થઈ ગયા છે ભાઈ, એને પૂરા કરી નાખીએ આપણે.
અનિલભાઈ મોઢું એમ કે છે કે કાં ફસ ગયા અમે, कैसे कैसे लोग रहते हैं यहाँ. चलो બોલો.
ભાઈબંધ, ખાવું છે? 50-50.
ફર્ક હે.
12 પાઉં પૂરા થઈ ગયા છે આપણે.
મંગાવ મંગાવ.
હવે તું પેલા પહોંચ, 12 ઉપર પહોંચ, પછી મંગાવ.
બસ એટલે બરાબરી કરવાની અનિલ. હજી
હા, હારી ગયો ભાઈ, ભાઈ હારી ગયો.
હાર માની લીધી.
હાર માની લેજે, પેલા કહી દે, માની લેજે. કેમેરામાં જોઈને, કેમેરામાં જોઈને કહી દે
આમ કેમેરામાં જોઈને કહી દે એકવાર હારી ગયો હું.
હારી ગયો.
હારી ગયો. એક પાવો બેચો, નવમો.
અરે યાર, આજ તો આજના 100 રૂપિયા રોઈટા હો.
અરે કીધું તું 10 રૂપિયા વાર હારી જશે. ઓલા કાકા કહેતા હતા કે આ ભાઈ હારી જશે, આ પાતળો છે ને એટલે.
આ તો ડ્રીમ 11 ની ટીમ જેવું થયું.
એવું છે તો પાછી ટ્રાય કર્યો.
હવે પતી ગયું. હાર એક વાર કહી દીધું એટલે પૂરું થઈ ગયું.
ના ના, હાલ હાલ. ના ના,
એ ઊભા થઈ ગયા પછી ના મેળાવે ભાઈ, પછી બર કરો એમ ના હાલે.
આ તો ભાઈ આના માટે માન રાખ્યું, બાકી
એ તો આપણે એમ થયું કે હાલ ને એને ક્યાં દર વખતે ડાન્સ કરાવો, અને પાછું એમ કે અનિલ હારી ગયો, એમ થોડું હારી ગયો.
ઈ જ કહું છું, નાનકડો છે આપણાથી.
આ 13મો પાઉં જાય છે જો,
પાછો આપણા ચેનલ નો મેન છે, એટલે આપણે એમ થાય કે ના
ઓલી વખતે નચાયો ને એટલે અનિલ ને દયા આવી ગઈ કે દર વખતે એનો વારો ના આવવો જોઈએ એટલે બરોબર.
દયા આવી, બીજું કઈ
હલકામાં લેતા નહીં તમે અનિલ ને.
હલકામાં ના લેતાજી.
આજે 15 જોડી ખાઈ જાય. હા
13મો પાઉં ચાલુ, 13મો.
છોડી દીધું છે, ભૂલી નથી ગયા,
ભાજી બધી ખાલી થઈ ગઈ જો.
હા, અનિલ ની તો હવે ભાજી જ જવાબ દઈ દી.
હજી આની ભાજી જ હજી પડી છે.
હજી જગ્યા પડી છે. આ તો
અનિલ અનિલ હવે રેવા દે.
એમાં કાંઈ નથી, પતી ગયું બધું.
અને ભૈયા રામ છો ને એ કહીજો.
હા ઓલું કે
તો ભાઈ આ જોઈ લ્યો, અનિલભાઈ કહે છે અગલા ચેલેન્જમાં હું કહું ને એ કરવાનું છે. અત્યારે હારી ગયો છો અહીંયા,
આવશે એ ડાન્સ કરવાનો હમણાં આવશે.
તો આ ડાન્સ કરવાનું છે અનિલભાઈને. રેડી?
જો આ ડાન્સ કરવાનો મેન તો જગ રાખીને આમ ચકેરી ફરવાની.
હા, આ જગ રાખી.
આમ સિગરેટ લેવી તો સામે સિગરેટ ની દુકાન જો.
હવે ની મારે લઈ લ્યો.
તો ભાઈ તું તો કેતો આ જીતશે.
તમારું કીધું હતું, જોઈ લ્યો ની બ્લોગમાં.
મારું કીધું તું? અચ્છા અચ્છા,
હાલો હાલો ડાન્સ.
તમે કીધું તું.
હા ભાઈ કીધું.
આ ભાઈ નો શું કહેવાય, ઇજ્જત ગઈ હવે. તારા ઉપર આટલા પૈસા લગાવ્યા
આ તો ભાઈ તારો, આ તો તારો મોટો ભાઈ કરીને તને જતું કર્યું, બાકી હા
હા, જાતું કર્યું છે ભાઈ, બાકી થઈ જાય
એ તો ખબર મને
બાકી
પાછું
દેખાઈ ગયું બધું કેટલું.
હજી 5 જોડી પાવ ખાઈ જાય હો.
ઓલે ક્યાં કે ભાજીની ડીશ નથી, એમાં આટલી ભાજી તો એમને એમ પડી હતી.
તો પાછું થઈ જાય. હાલ
હવે પાછું હું તું કરીશ?
પાછું તું છે ને એક ગેમ રમી ગયો. ઓલા ભાઈને કીધું તું કે મોટા મોટા આ ભાઈને દેજો.
ઈશ્વરના નાના નાના પાવ આવતા હતા, મેં જોયું.
અને
હે ભાઈ, એવું કઈ કરતા તમે?
તો હવે તમે ભાઈ નક્કી કરી લીધું,
એ તો હવે
બધું હરખું જ હતું ભાઈ, એમ કહે છે. જો એ તો
હવે ના આવે.
એટલે બધું સરખું જ હતું. આના બધા મોટા હતા ને તારામાં બધા નાના પાવ હતા.
વિડીયોમાં, આમ વિડીયોમાં બધું દેખાય જ છે, બે ને સેમ જ પામ હતા. હાલો ભાઈ, જગ લઈ લો, જગ લઈ લો.
હા તો એ તો અનિલે જાતું કરી દીધું.
અત્યારે બધું પૂરું થઈ ગયું છે.
આ મસ્ત થઈ ગયો પાણી વાળો યાર, નકર તો પાણી નાખી દેવું.
એ ઓલામાં પાણી નાખી દે, પાણી ઓલામાં નાખી દે.
ઓલું જગ હારું છે ભાઈ, આ
આનો શેપ આવે જો કાયદેસર.
હા હા, આ કાયદેસર લાગે છે.
શેપ નથી આવતો.
તો હવે અનિલભાઈને જોઈએ શું થાય છે.
હેન્ડલ વગર નો લેવો છે કે હેન્ડલ વાળો?
ના ના, હેન્ડલ વાળો, હેન્ડલ વાળો.
હેન્ડલ વાળો તો આમ પકડો નહીં ને. તું તો હમણાં કીધું ને કઈ ના હોય
આમ જો, આમ જો, વાં વચ્ચો વચ જવાનું.
સનલાઇટ માં હો, આમ કાયદેસર.
હા, ત્યાં જઈને પછી ડાન્સ કરવાનું છે.
રૂમાલ બાંધી લઉં.
ના, કાંઈ નથી બાંધવાનું ભાઈ.
ઓલો ઓલો બીજો કબો છે, ઓલો આવે તુજને પૂરી બોકન દાનસા.
હું જયારે આવ્યો ને હું જયારે આવ્યો ને ત્યારે હું એમ જ કહેતો રૂમાલ બાંધી લો, આ ભાઈ ઢેડી ઢેડી લઈ ગયા હતા. ના, એમને એમ કરવાનું છે.
અનિલ, હવે તો ઓપ્શન નથી આપણી આગળ બીજો.
હાલો, યુદ્ધ કે લીએ તૈયાર.
આપણે એ જ રહેવું, એ જ રહેવું.
ના ના, સિનેમેટિકમાં આગળ જઈ આમ ઉતારશું, આમ કોઈ દેખાય નહીં સાઈડમાં ઊભીને.
ડાન્સ કરતા નથી આવડતો, એવું કરતો
ખાલી આમ માથે રાખીને આમ આમ ચકેડી ફરવાની છે.
એ કરવાનું છે.
ઓલો બોબી દેઓલ કેમ ફરે?
તરત ભાગતો નહીં, નકર પાછું કરાવશો જો.
જો બધાને દેખાવું જોઈએ, દેખાણો નહીં તો પછી મેન નહીં આવે.
હા, તરત ભાગ્યો એટલે પાછું કરાવશો, પછી કહેતો નહીં.
ઓછામાં ઓછો તારા હાથે ડિસ્કાઉન્ટ હાલ 2 મિનિટ.
હા, 2 મિનિટ. હા
પેલે ઓલું હોય, ઓલું હાથ નથી કરતા આમ આમ, એટલે એમ થોડા ધ્યાન રાખો તો
ભાઈ, વાત જોવે જાય, જગ જગ નથી રાખવાનું ભાઈ.
એવી રીતે પણ ખબર નથી મને.
ના, હમણાં તને દેખાણો ના, મને ના આવડે, હું થોડો આયરો છું.
આ બાજુ કર, હું વિડીયો નથી બનાવતો, પણ તું કરીને બતાવ.
હા,
ના ના, એ મજા ના આવે. માણસો હોય તો 2 મિનિટ કરવાનું, કોકને ખબર હોય છે કે
બધાને જોવા જોઈએ, 2 મિનિટ ડાન્સ કરવાનો છે. તું અહીંયા ટાઈમ ચાલુ કરજો ભાઈ.
જો 2 મિનિટમાંથી જેટલી મિનિટ કપાશે એટલા એના પાવે નહીં ગણાય, એટલે બીજી શરતમાંથી બાદ થશે. અનિલભાઈ નું મોઢું કે છે કે બિચારો હલવાઈ ગયો. આખો ગોંડારો ઉડાડતો ન જાય. પેલે ચકેડી વાળું ઉભા રે, ઉભા રે, ઉભા રે. લોલા કાકા આવે. હાલ. આમ ટોપી વાળો લેતો સિનેમેટિકમાં ઉતાર જોરદાર. હાલ હાલ હાલ, જલ્દી, મોડું થાય. પેલા આમ ચાર ચકેડી આમ પબ્લિક જોઈ રહી છે કે આ રિક્ષા વાયુ મજૂર જો. હવે મેન સ્ટેપ હવે મજા ના આવી. આની
પૂરો નથી કર્યો ભાઈ.
ઓલું રાખીને બરોબર નતું. બીજો જગ જોઈ. આ રેતું નથી હવે. આમ પકડીને કર.
બીજો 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 લઈ. તો ભાઈ વાટ જોઈજો ને, ગરમી વરી આવી, પણ અનિલભાઈએ ડાન્સ કર્યો નહીં. અમે બે ક્યારના વાટ જોતા હતા.
એટલે અમે એને આજ વખતે માફ કરીએ છીએ, છોકરો સમજીને.
પણ મેં કર્યો તો ડાન્સ, સરખો ડાન્સ કર્યો હતો બજાર વચ્ચે. તો હવે અગલા શું કહેવાય, આગલી ચેલેન્જમાં તને પાછું ડાન્સ કરાવશું, તૈયાર રહેજે. તો ચાલો હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરજો.
હા, અને પછી શું કહેવાય, બીજું બધું કરી નાખજો જી આવડે. બાય. તો અનિલભાઈ કંઈક કહે છે, સાંભળી લ્યો ભાઈ.
અગલી ચેલેન્જ વિડીયોમાં હું રિવિંગ લઈશ. રિવિંગ કે
રિવેન્જ, રિવેન્જ.
રિવેન્જ, હા.